આ શાની સમસ્યા છે?
વોર્ડ નંબર પંદરના શુક્લનગર સોસાયટી જે ભાગોળ ઉપર આવેલી છે, જીવનનગરની સામે છે. હમણાં ત્રણ છ ત્રણ ચાર મહિના પહેલાં અહીંયા પાણીનું કામ થયું છે, પણ પાણીનું કામ થયા પછી રોડ એટલો બધો બિસ્માર હાલતમાં છે કે એના પર જે થેગડા મારવામાં આવે છે એ બી એક વરસાદમાં ઉખડી ગયા છે, એટલે આવવા જવાની બહુ તકલીફ રહે છે. આ ઉપરાંત ડ્રેનેજની બી અહીંયા ખૂબ જ વિકટ સમસ્યા છે. વારે ઘડીએ ડ્રેનેજ ઉભરાઈ જાય છે. પાંચ વર્ષ થવા આવ્યા પણ ચાર કોર્પોરેટર એક પણ કોર્પોરેટર એક પણ દિવસ અહીંયા જોવા આવ્યા નથી. ફક્ત એમને ટેક્સ સાથે મતલબ છે. કોર્પોરેશનને અમારા ટેક્સના પૈસાથી કામ થાય છે, પણ એવા કામ થાય છે કે જેમાંથી એમના ખિસ્સા ભરાય છે, બાકી રોડનું કોઈ કામ થતું નથી. તો અમારી એ વિનંતી છે કે કોર્પોરેશન જાગે અને જે તાત્કાલિક જે ડ્રેનેજનું કામ છે અને જે રોડનું કામ છે તાત્કાલિક કરે.
આપનું નામ શું છે?
મારું નામ સુરેશભાઈ શાહ, શુક્લનગર સોસાયટી.
આપણી સાથે કોઈ સામાજિક કાર્યકર્તા જોડાયા છે? યોગેન્દ્ર બારોટ?
ના, અમે સોસાયટીમાં ડાયરેક્ટ જ છે, કોઈ નથી.
તમે કોઈ કોર્પોરેટરને રજૂઆત કરેલી તમે?
કોઈ નથી.
કોઈને રજૂઆત નથી કરી, પણ એ તો એમની ફરજમાં આવે છે કે પાંચ વર્ષમાં એક વખત તો આવવું જોઈએ ને. જ્યારે વોટ લેવા વોટ લેવા હોય તો જ આવે છે.
ગયા વર્ષે આટલું પાણી ભર્યું ત્યાં પણ કોઈ આવ્યું નથી.
દર વર્ષે પાણી ગઈ સાલ અહીંયા ચાર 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 ઇંચ વરસાદમાં લોકોના ઘરમાં એક એક ફૂટ પાણી આવી ગયા હતા, પણ કોઈ જોવા આવ્યું નથી.
કોણ છે કોર્પોરેટર અહીંના?
અહીંના કોર્પોરેટર છે આશીષભાઈ જોશી છે, પૂનમબેન શાહ છે, રણછોડભાઈ રાઠવા છે અને ચોથું કોણ છે એ મને નામ યાદ નથી.
આ પેચવર્ક કર્યું છે, આ પેચવર્ક કર્યું છે, આ પેચવર્ક કરીને ગયા. અત્યારે તમે જોઈ શકો છો, આ પેચવર્ક કર્યું છે. વડોદરા શહેરની જનતાના, આમ જનતાના પૈસાનો દુરુપયોગ જ કરી રહ્યા છે આ લોકો. ફક્ત ને ફક્ત દુરુપયોગ જ થઈ રહ્યો છે. તમારે પેચવર્ક કરવું હતું તો વ્યવસ્થિત કરવું હતું, જેથી કરીને આવું ના થાય. આને આને પેચવર્ક ના કહેવાય. અહીંયા રોલર પણ બરોબર ફરાવવામાં નથી આવ્યું. પેચવર્ક તમે જુઓ ના, એક જ એક જ વરસાદની અંદર શું થશે? આ આ એક વરસાદમાં એક જ વરસાદ પડ્યો એટલે અહીંયા રોલર પણ ફરાવવામાં નથી આવ્યું. એટલે વાઘોડિયા રોડ સંપૂર્ણ રીતે જે પેચવર્ક કરીને ગયા છે, પચાસ હજાર હોય કે લાખ રૂપિયા હોય, જે પણ ખર્ચો થયો છે એ ખર્ચો ગેરવ્યાજબી, જેનું મૂળ કારણ છે કે પેચવર્ક જે રીતનું કરીને ગયા છે એ રીતનું આપના પગ મારીને બતાવ્યો કે બધું જ ડામર ઉખડી જતો હોય છે. ડામ પહેલાં રોડ સાફ કરવો પડે અને પછી જ તમારે ઉપર પેચવર્ક કરવું પડે. પેચવર્ક એવું કર્યું છે એટલે જે પણ ખર્ચો થયો છે એ ગેરવ્યાજબી છે. વડોદરા શહેરની આમ જનતા, જે અઠ્યાવીસ લાખની જનતા છે, એના એનો જે ટેક્સ આવે છે, ટેક્સી વિકાસના કામ થતા હોય છે, પરંતુ વિકાસ નહીં, વિનાશ કરી રહ્યા છે વડોદરા શહેરનો. વડોદરા શહેરના દરેક કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટની અંદર લાલિયાવાડી ચાલે છે. સાથે સાથે અહીંયાના જે કોર્પોરેટર છે તેમને કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે સ્થાનિક કોર્પોરેટર છો, તમે અહીંયાના જે સ્થાનિક લોકો છે તેમની રજૂઆત સાંભળો. આ અમને કીધું કે ભાઈ, અહીંયા ડ્રેનેજની સમસ્યા છે, જે પાણીની સમસ્યા, ડ્રેનેજની સમસ્યા તો વધારે છે ને, ડ્રેનેજની સમસ્યા વધારે છે, તે સમસ્યા દૂર કરવામાં આવે. કેમ કે કોર્પોરેટરનું કામ શું છે? નગરસેવકનું કામ નળ, ગટર ને પાણી, આ ત્રણ સિવાય તમારે એમનું કોઈ ચોથું કામ હોતું નથી. તો પછી આ કામ માટે ચૂંટણી જીતતા હોય છે અને પગાર પણ લેતા હોય છે, તો પછી વ્યવસ્થિત એ લોકોએ કામ કરવું જોઈએ. કેમ કે આ ખૂન પસીનાની જનતાનો ટેક્સના પૈસો છે. જો આ પૈસાનો દુરુપયોગ થયો તો આવનારા સમયમાં ઉપરવાળો જ રિઝલ્ટ આપે આપણાના ઘરમાં.
શું લેવાનું? બેનર.
नहीं नहीं, वो पिंटू शेखर की सब्जी वाला पूछा।